ભાભર ખાતે શ્રી રામચરિત માનસ આધારિત ત્રિદિવસીય પારિવારિક પર્વનું આયોજન કરવામાં આવ્યું. બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા મહેસાણા મંદિર દ્વારા સાધુ ઉત્તમ પ્રિય દાસ સ્વામી અને સાધુ સૌમ્ય નયન દાસ સ્વામી દ્વારા ભાભર વાવ રોડ પર આવેલ પારકરવાડી ખાતે શ્રી રામચરિત્ર માનસના પારિવારિક એકતા વિષય ઉપર ત્રણ દિવસના પારાયણનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના સમયમાં ઘરમાં ચાલતા પારિવારિક પ્રશ્ન અને સમસ્યાના સમાધાન માટે વિશ્વ વંદનીય બ્રહ્મલીન શ્રી પ્રમુખ સ્વામી મહારાજ દ્વારા આપેલ રામબાણ ઇલાજ દ્વારા ઘરમાં ઘર સભા દ્વારા અને સત્સંગ દ્વારા આ પ્રશ્નનું નિરાકરણ આવે ને પરિવારમાં એકતા રહે તે સ્વામીજી દ્વારા ખૂબ જ ઊંડાણપૂર્વક સમજણ આપવામાં આવી હતી. સાથોસાથ રામાયણ, ભાગવત ગીતા, વચનામૃત જેવા હિન્દુ સંસ્કૃતિના મૂળ સનાતન ધર્મના ગ્રંથો દ્વારા આપણા ઘરમાં સમ હૃદય ભાવ અને એકતા જળવાઈ રહે તેવું વિષયક જ્ઞાન આપ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તો, સેવકો હાજર હતા. સાથોસાથ ભાભરમાં શ્રી સ્વામિનારાયણ મંદિરના દાતાઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. અહેવાલ કાંતુભા રાઠોડ, ભાભર.
અને દરેક સનાતનીઓ સનાતન ધર્મની અસ્મિતા જગાવે એના માટે રૂઢિચુસ્ત મુસલમાન દેશની અંદર ભવ્ય, દિવ્ય અને જબરજસ્ત મોટું હિન્દુ મંદિરની પ્રતિષ્ઠા કરીને આવ્યા આબુધાબીની અંદર. એક આબુધાબી મંદિરના દર્શન કરો તો આપણા વેદો, ઉપનિષદો, આપણા પુરાણો અને આપણા હિન્દુ ધર્મના, સનાતન ધર્મના જે કોઈ પાયાના ગ્રંથો છે એ બધાનો પરિચય થઈ જાય અને સનાતન.